Surat શહેરમાં આજરોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા સિનિયર સિટીઝન માણસોની મુલાકાત અંગેની કામગીરી હાથ ધરવામાં આવી, જેમાં કાપોદ્રા પોલીસ દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ Mamta Park Society, Bhagwati Society, Balmukund Society, Sagar Society તથા જાહેર સ્થળોએ સિનિયર સિટીઝન માણસો સાથે મુલાકાત કરવામાં આવે તેમજ તેઓની મુશ્કેલીઓ અંગે પૂછપરછ કરી નિવારવા પ્રયત્ન કરવામાં આવે તેમજ હાલમાં સિનિયર સિટીઝન સાથે બનતા બનાવોથી માહિતગાર કર્યા. તેઓની સાથે આ પ્રકારની ઘટના ન થઈ તે અંગે અવગત જાણ કરવામાં આવી તેમજ તકેદારી રાખવા સમજ કરવામાં આવે તેમજ ભવિષ્યમાં આવનારા સમયમાં કોઈપણ પ્રકારની મુશ્કેલીઓ આવે ત્યારે તરત જ પોલીસ સ્ટેશનમાં આવવા તથા સુરત પોલીસ કંટ્રોલ રૂમ નંબર 100નો સંપર્ક કરવાથી તાત્કાલિક પોલીસની મદદ મળી રહેશે તેવી ખાતરી આપવામાં આવેલ હતી. પાંચ સ્થળ ખાતે કુલ 120 સિનિયર સિટીઝન લોકોની મુલાકાત કરવામાં આવે. સદર સિનિયર સિટીઝનની મુલાકાતની કામગીરીમાં પીઆઈ શ્રી એમ.આર. સોલંકી સાહેબ, ડબલ્યુપીએસઆઈ એન.એ. પટેલ સાહેબ તથા સી ટીમના તમામ મહિલા કર્મચારીઓ હાજર રહેલ હતા અને ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરેલ. Bureau report, Daily India TV, Surat.